કોને પૂછીને વિડીયો બનાવ્યો?
હા, પણ બધા બનાવે.
આ પરમિશન નથી, બંધ કરી દો. તો અમારે કઈક પર્સનલ હોય કે નહીં, તમે આવી રીતે ડાયરેક્ટ વિડીયો બનાવવા માંડો.
એ જય માતાજી, રામ રામ બધાને.
સુંદરી લે,
તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું.
સુંદરી કાઢ નાખ. બંધ દેવો ગાયકવાડ.
તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો કેન પા જવાનું છે સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે તો આપણે ઊંસા કોરડા જવાનું છે, નીચા કોરડા લાલજીભાઈ શિયાળ ને જ્યાં તો અહીં ઊંસા કોરડા દર્શન કર્યા માતાજીના, સુંદરી છે માતાજીને. તો આપણે અહીંયા ગાડીએ બંધ દઈ.
ગાડીએ બાંધી માતાજીના આશીર્વાદ હારે રહી કા
હા, હવે જઈ લાલજીભાઈ શિયાળને
ઘરે. ઘર તો જોયું નથી પણ
હમણાં ફોન કરી નીચા કોરડા.
ઊંચા કોરડા આવ્યા ને એટલે લાલજીભાઈ કીધું ના કેતા કે આવજો અમારે ઘેર આંટો મારવા. ઈ તો અમારે ઘેર આવ્યા પણ અમારે એને ઘેર કઈ જવાનો મેળ નતો આવતો. તો હું કાંઈ ઊંચા કોરડા આવ્યા છે ને તો લાલજીભાઈ ઘરે તો જવું જ છે પાક્કું. ચાલો હવે જઈએ છીએ લાલજીભાઈના ઘરે. ગાડીમાં બેસી જા, કેવા જવા જો ગાડી.
હા, તને આવવાનું ને તો રિક્ષામાં બેસીને વહી આવે,
હા, મારે આવવાનું છે. હા, આ બેન તો કેવા બેસી જા.
ગાડીમાં ઉલાળ થઈ જાય. ચાલ બેસી
તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો ફેમિલી અટાણે તો જો પૂછતા પૂછતા આપણે લાલજીભાઈના ઘરે પહોંચી ગયા છે અને સવિતાબેનને ઘરે જઈએ છીએ. આપણે પેલા વેલા જઈએ છીએ. હજી તો આપણે કંઈ ઘર જોયું નતું પણ
કોને પૂછ્યું વિડીયો ઉતારવાનું? કોને પૂછ્યું?
હે હા, પણ બધા બનાવે.
કોને પૂછીને વિડીયો બનાવ્યો? આ પરમિશન નથી, બંધ કરી દો.
એટલે પણ બધાય તો બનાવે
વિડીયો બંધ કરી દો. પરમિશન લીધી તમે કોઈની?
એમ, પણ પરમિશન શું લેવાનું હોય?
આમનામ વિડીયો તો અમારે કઈક પર્સનલ હોય કે નહીં, તમે આવી રીતે ડાયરેક્ટ વિડીયો બનાવવા માંડો.
એટલે અમારે એમ કે બધા બનાવતા બનાવવા જઈ.
બંધ કરી દો, બંધ કરી દો.
ફેમિલી અહીંયા અટાણે તો ના પાડે, એટલે શું કરવું? આપણે તો પૂછતા પૂછતા મેન મેન અહીંયા આવ્યા ને હવે લાલજીભાઈ ના પાડે છે.
તો કાંઈ નહીં ભાઈ, થોડીક મસ્તી મજા કરી હતી, કોમેડી, કારણ કે ઘણા સમય તમે ઓળખી હતી. આ તો થોડીક કોમેડી ફની લાગે એવું માટે.
હા
બાકી આવી છે ને ઘણા સમયથી કોન્ટેક્ટમાં છે.
હા
હું પણ એને ઘરે જઈ છું અને હું પણ એમના વિડીયો જોઉં છું, એવું નથી કે હું નથી જોતો એમ.
હા
ઘણા સમયથી કોન્ટેક્ટમાં છે.
હા, યસ.
આ તો થોડીક કોમેડી તરીકે વચ્ચે નાખી દીધી. કાંઈ વાંધો નહીં, હવે હાલો ઘરે હવે.
હવે જઈ લાલજીભાઈના ઘરે. આપણે ઘર ના જોઈએ, પેલા પેલા રહી જઈએ.
હા ફેમિલી, આ તો છે ને થોડુંક કોમેડી હતું, કેમ કે કોમેડીમાં તો લાલજીભાઈ ફેમસ છે, તમને બધાને ખબર જ છે. તો લાલજીભાઈ થોડુંક કોમેડી કર્યું એટલે આ બધી હસી મજાક છે, એટલે મજા આવે છે. હાલો તો હવે એની ઘરે જઈએ, લાલજીભાઈના ઘરે, અને સવિતાબેનને પણ મળીએ. તો આપણે લાલજીભાઈ અને સવિતાબેનના ઘરે પહોંચી જશે. જો આવા આપણા સરસ મજાના મકાન છે. સંદીપ ત્યાં બેસી જાય છે.
આપણે હવે પાણી પી
લાલજીભાઈ પાણી પી. ફેમિલી, લાલજીભાઈ જો પાણી પાયું છે, પી લઈ.
કેમ સવિતાબેન, હારું?
હા, મજામાં હો.
જય માતાજી.
તમારે કેમ છે?
બસ એકદમ મજામાં.
તમે તો બે ભરવું આવું આવું કરતા ભાઈ તો આવી ગયા છે.
તો સારું.
તમે જેવા વટો ને તેવા અમે ઉના હોય કે બહાર હોય એટલે કઈ મેળ નથી ખબર.
હું તો આવી ઘણી વખત મેં ફોન કર્યો નથી વટો નહીં આવું તમારે ઘરે આવું, પણ એ હોય જ નહીં, ઉના રહે પાછા એટલે મેળ ન આવે.
હા એમ થાય.
હવે વેવા જેવું નથી, તમે ગમે તેવા આવજો.
અમે આવીને જ હતા, ફોન કરે લાલો કે તમે ક્યાંક ને ક્યાંક ગયેલા હોય પછી એમ પાછા વહી આવીએ એમ.
એક ખેલી ઉના ગયેલા ને એક ખેલી ગયેલા, કંઈક કંઈક
કોઈ મોકો જ નહીં મળ્યો. એ બાને તમારે ઘેર આવવાનો
હું
કંઈક કોન્ટેક્ટ
મોકો હે.
ઘણી વખત ફોન તો કરું તમને તો ટાઈમ મેળ ન આવે.
આઈ જો સંદીપ ને બેઠા છે. કા સંદીપ, હમણાં તો રસ્તા સકા જામ કરી નાખ્યા.
હા,
હારું હારું તમ તારે.
બધા પા લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો, પછી એમ ભૂલી એવું ને ભૈયા જતા ને.
હા યા છે. હવે લાલજીભાઈ કીધું એટલે આ ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો. કા હા
રોકાઈ જતો બધા.
રોકાવાનું તો ફેમિલી આપણા સવિતાબેન ફેમસ, આપણને રોકાવાનું કે એટલે બહુ ગમે.
એટલે તમારે જવું પડે.
નહીં તમે હવે એક દાણ આવી જાઓ અમારી ઘેર.
કાંઈ વાંધો નહીં, અમે તો કેટલી વાર વટી પણ તમે ઘરે ન હોય પછી શું કરીએ?
પણ હવે કેના ખબર અહીંયા એમ કેતા કે તમારે લાલજીભાઈ ઘરે જવું પડશે એમ હોય, નકર તમે ન મળીએ ક્યારેક તો મળીએ ને. 3-4 વાર લાલજીભાઈ બસારવા ફોન કરો પણ એમ પછી ઘેર જ ન હોય એવું બધું થાય. તો ફાઇનલી અમે આવ્યા છે લાલજીભાઈ ને સવિતાબેન ના ઘરે, એટલે મજા જ આવી ગઈ છે આજ તો. એના મમ્મી જો વાસણ ઉટકે છે. તો ફેમિલી અમે આવ્યા છે અને રેખાબેન ને તો કામે વૈયા જશે ખબર.
હા, ઈ કામે ગયા છે.
એવું છે બધું.
લાલજીભાઈ કહેતા કે એક દી હાવ નવરા થઈને બધાને ઘરે આટો મારી આવો એમ.
હા એમ કરો, તમે આવી જાઓ એકલ પાછા.
આવવાનું છે ને, પણ અમે આમે છે ને કે નવરા ન થતા, નવરા થઈને પછી આવશું.
સારું લ્યો. હવે સવિતાબેન અમારે ઘેર આવે ક્યારે આવે ને એ અમારે જોવાનું છે હો.
આવશું આવશું કે એટલે આવવાનું છે ને.
આવી જાઓ. એવોર્ડ હાટુ આવતા.
તો જો ભાઈ મારો એવોર્ડ હતો ને તો સંધુભાઈ કે મારે લઈ જવો છે ઘરે, એ કે મેં કીધું લેતા જાઓ.
આપણને એવોર્ડ મળ્યો નથી, પણ આ લાલજીભાઈનો એવોર્ડ આપણે લઈ આવી એમાં સમજશું કે આપણને મળી ગયો.
હા એમ તો મારો એવોર્ડ ભાઈ લેતા જાય,
મને તો આપો, મને તો આપો, આ એવોર્ડ મારો છે.
તું લઈ લે હાલે.
લાલજીભાઈ અમે લેતા જઈએ કેમ લાગે?
તમે લેતા જાઓ, વાંધો ને લેતા જાઓ, પણ એમાં નામ મારું છે.
ના, અમે ટિકટ બદલે નાખ્યું, ટિકટ બદલે નાખ્યું તો
તો હું કામ
હા તો હાલે લ્યો.
આમાં નામ લખેલું છે, લઈ જવામાં કઈ વાંધો પડે એવું છે.
હા તો એ હારું મેં તમને કીધું લેતા જાઓ એમ.
ફેમિલી સરસ મજાનું જો નાનું આમ તો આમ લાગે તો મોટો, કેમ કે આનો છે ને આમ આપણને હૃદયથી કેટલો આમ હરખ થાય હે લાલજીભાઈ.
હા
તો આ એટલું એવું છે પણ આપણે બહુ મજા આવે એમ. આ સારું કહેવાય તમને એવોર્ડ મેળવો, પેલો એવોર્ડ મેળવો હે. હાલો Laljibhai ને
thank you thank you. Daya Chandu vlog એનથી એની ચેનલ છે, પેલા તો તમે સબસ્ક્રાઇબ કરી નાખજો અત્યારે.
પાકું સબસ્ક્રાઇબ કરજો હો, લાલજીભાઈએ કીધું છે.
હા એમ
હા ને અમારા લાલજીભાઈ નો એવોર્ડ છે ને એ અમારો છે એમ ગણશું. તો હજી મોટા મોટા એવોર્ડ લીધા રાખો એટલે અમને વધારે મજા આવે.
thank you thank you.
પૂજાબેન તમારે સવિતાબેન પાસે રહેવું જ કે રોકાઈ જાવ ને અહીંયા સવિતાબેન પાસે?
કેમ ને રે રોકાઈ જા
હા હા
હમણાં વેકેશન છે.
તો રહેવાનું છે ને ક્યાં વેકેશનમાં?
રોકાઈ જાવ ને કંબા બોલાડે.
સવિતાબેન ને મોવા આવે ને તમે બિહારતા હશે.
હવે અમારે મકાન શરૂ કરવાનું છે ને સણવાનું.
હા, તો કામ લાગશે.
થોડું થોડું કામ કરવા લાગશે.
તગાર આંબાવજે, તગાર
હા, તગાર અંબાવશે તમ તારે.
ખાલી આજે ઘરે અમારે ભાણા ધોવરાવા લાગે તોય ઘણું.
અરે એમ તો તમ તારે બધું કામ કરશે.
તગારા આંબાવજે.
રોકાવું પછી
ખાલી વાસણ ધોવાના ખાલી.
ફેમિલી. તો હવે જો ટાઉનથી બેઠા, બહુ મજા આવી, ઘણી વાર બેઠા અને હવે જઈએ છીએ. હવે તમે આવજો.
હા, આવજો પાછા. હા, આવવાનું છે ને હવે તમે આવીને છો એટલે અમારે ત્યાંથી જ ઓટવાનું હોય એટલે ડાયરેક્ટ તમારે ઘરે વહી આવશું.
હા, આવશે ને? હા, જો રોકાવ રોકાવ આવશે કે?
હા, અરે રોકાવા આવશે
હા, જો બહુ મજા આવી ગયા.
આવજો પાછા.
તો ફેમિલી અટાણું સુધી જો બેઠા અને ફોટા શોટ હતો તો કરી લીધું છે. હવે લાલજીભાઈ તમે આવજો હો ને.
પાછા આવજો.
હા,
તમે આવજો લાલજીભાઈ.
અમે તો આવી જ છીએ ને, ઓલા ઘરે અમે આવ્યા હતા, તમે પહેલી વખત આવ્યા.
તો સંદીપ તામ ઊભી ગયા. હા, યાસી વાત છે.
હવે અહીંયા છે.
હાલો તો હવે જઈ
આવજો. હા.
આવજો માસી. હાલો તો હવે જઈ ફેમિલી. અટાણા તો જો અમે લાલજીભાઈ ઘરે આવ્યા હતા, તો હવે હિતેશભાઈ લઈ જાય છે એમના ઘરે, કેમ કે હવે ના જવાનું છે આપણે, એ આપણા સાંખટ છે ને આપણી ઘર હતી ને આવી ગયા હતા. તો હાલો હવે હિતેશભાઈના ઘરે જઈએ. આમ જો ઊભા છે.
ચાલો, નીતેશભાઈ લેવા આવી ગયા છે તો જઈ નીતેશભાઈ ના ઘરે.
હા,
નકર એ ભાઈને ખોટું લાગશે કે અહીંયા આવીને નહીં જાય તો આપણી ઘરે ન આવ્યા.
ઓલખેલ કીધું.
તમારે ઘરે તો ખોટું લાગે ને પાણી વયા જાય.
હા, યાસી વાત છે. તો હાલો જઈ નીતેશભાઈ ઘરે આવી ગયા છે અને સોડા મંગાવી છે નીતેશભાઈ. નીતેશભાઈ કઈ સોડાની જરૂર ન હોય હો પાછી.
અરે હવે ગરમીની સોડા તો પીવી જ પડે ને, એટલા દૂરથી આવ્યા ને ક્યારેક આ પહેલી વાર અમારી ઘરે આવ્યા તો સોડામાં ખાલી થોડું પકડી દેવાનું, હજી ચા પીવાની આપણે.
હા, નહીં, ચા નથી પીવી આવવાની.
ચા તો પીવો છે, પેલા ટાઢા કરવાના મહેમાનને, પછી પાછા ગરમ.
એમાં એમ છે નીતેશભાઈ છે ને અમારે દેર થાય ને એટલે થોડા ગમે છે. અમે હાંખટ હાંખટ છીએ કા નીતેશભાઈ?
હા, તમારે ભાભી છે સંધુભાઈ, આમ તો જો કે મોટા છે એટલે અમારા ભાઈ થાય, અને daya બેન એટલે અમારા ભાભી થાય, એટલે મારે ભાભી જ કહેવા પડે, એટલે મારે હાસવા પડે, પહેલી વાર આવ્યા એટલે.
હા હા હાલ એમ જ હોય ને, સાચી વાત છે. તો ફેમિલી મસ્ત મજાની સોડા છે, તો આવો બધે તમે સોડા પીવા. આમાં જો પૂજાબેન જો સોડા પીએ છે કા. આમ જો નાની ઢીંગલું છે, જો રોવે છે, એની મમ્મીને ગોતે છે. નીતેશભાઈ હવે આવજો તમે અમારા ઘરે.
હા, હવે પાછા તમે પણ આવજો, વરસાદ થઈ જાય પછી ટાટામાં આવો એકવાર, જઈએ આપણે બધા એકવાર ફરવા.
હા હા, એમ કરશું હવે, નિરાતે આવશું. હાલો જાવ છે ને સંદીપ? હાલો આવજો.
હાલો ભાઈ, હાલો.
હા, કેમ પૂજાબેન બેસી ગયા ના? હે પૂજાબેન, ગુલમોહર વીણો. હમ ગુલમોહરનું ઝાડવું છે જો, કેટલા મસ્ત.
સદભાવના હાલતા થઈ જાય.
સદભાવના હોતી થોડા હાલીને જઈ.
સદભાવના હાલી ન પગી રહે, કસરત થઈ જાય.
હા
હાલો ફેમિલી, બટેટા ભૂંગળા ખાવા.
હા
દાબેલી બને છે હજી, તાર બટેટા ભૂંગળા આવી જાય દિવસ ચાલુ કરી દઈએ. કાપુ સાહેબ
હા, અમારે તો પૂજાબેન ભૂંગળા બટકા ખાય છે કા.
હા, તો જો સંદીપ ને બધે ભૂંગળા બટેટા ખાય છે.
એક અહીંયા
હું કહું
ગરમી બહુ થાય.
ગરમી ગરમી તો થાય ને, કેમ કે પતરા તપે એટલે કા એવું છે.
હવે તો દાબેલી આવી.
હાલો જો દાબેલી આવી ગઈ છે મસ્ત મજાની.
અત્યારે દાબેલી
હા, કંઈક દાબેલી મસ્ત મજાની છે, ચટણી છે, તો મસ્ત મજાનો નાસ્તો છે. તો આવો બધે તમે નાસ્તો કરવા. મારે લીધે છે ને એક કામ થઈ ગયું. ચટણી ઢોળાઈ ગઈ, દાબેલી બની ગઈ તો દાંત કાઢે પૂછી. આમ હાથ લાગી જાય ને એટલે. ચાલો હવે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી હવે જો અમે આવી ગયા છે કોટડાથી ને અમારા પતુભાઈ, ભાઈ તાર પાસે કેટલા પૈસા છે દેખાડ. હાલો જો એટલા પૈસા છે. અમારો ભાઈ છે ને અહીં ભેગા, એટલે સંદીપ પાસે પૈસા લઈ લીધા છે ને એમ કહે કે દુકાને લઈ જા. કાં જવું આપણે? ના જવું, દુકાને લઈ જાય એમ કહે છે. જો કાં મેં તો દુકાને નથી ભરી, તે ભરી? હે, મેં તો દુકાને નથી ભરી.
ફેમિલી તો પતિકેના માસીને સ્પેશિયલ ભાગ લેવા લઈ ગયો હતો. માસીને દુકાને ધરાહાર લઈ ગયો, પાર કર્યો. તમારો ટકો છે ને બહુ ખતરનાક છે કાં? જો જો માસીને આવેલા હતો ભાગ લઈને.
તમે લઈ જાવ ને પછી અમારે જવું પડે ને કા બધું.
જો કેમ બેટા ભાગ લઈ આવ્યો?
પહેલી વાર દુકાને જ્યાં તો એટલા કોઈ દી દુકાને નતા જ્યાં, પતું પહેલી વાર લઈ ગયા. બોલો દુકાને હું લાવ્યો દેખાડ.
હું લાવ્યો તું? હું ભાગ લાવ્યો? આઈસ્ક્રીમ લાવ્યો? અરે વાહ, અમારે ટકારામ તો સારો ભાગ લાવો.
આઈસ્ક્રીમ લાવ્યો. હા, મને કે હવે ઘરમાં જા.
હવે ઘેરે જ જવાનું કે ને કા બેટા ભાગ લઈ આવ્યો?
હા, પૂજીને દેવો.
જો પૂરી કપડાં બદલાઈ નાખ્યા.
અમે ભાગ લઈ આવ્યા, પહેલી વાર દુકાને ગયા અમે. આજે તો જો લાલજીભાઈ ના ઘરે ગઈ અને ગયા હતા અને સવિતાબેન ના ઘરે ગયા હતા, એટલે મજા જ આવી ગઈ છે. તો બસ હવે આજનો બ્લોગ કાંઈ સુધી રાખીએ આપણે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો. તો બાય બાય.